સપનામાં શું દેખાય તો શુભ કે અશુભ? એક. નદી વહેતી જોવી, સૌભાગ્યમાં વૃદ્ધિ થવી. બે. સાપને દરમાં જતા જોવો, ધનલાભ થવો. ત્રણ. નાચગાન જોવું, અશુભ સમાચાર મળવા. ચાર. નીલગાય જોવી, ભૌતિક સુખની પ્રાપ્તિ થવી. પાંચ. નોળિયો જોવો, શત્રુના ભયથી મુક્તિ થવી. છ. પાઘડી પહેરેલ વ્યક્તિ જોવો, માન સન્માનમાં વૃદ્ધિ થવી. સાત. પૂજા થતી જોવી, કોઈ યોજનામાં લાભ મળવો. આઠ. સાધુ સંતને જોવા, અતિ શુભ ફળ મળવું. નવ. ગાયની વાછરડીને જોવી, શુભ સમાચાર મળવા. દસ. લીલા ઝાડ જોવા, સૌભાગ્યમાં વૃદ્ધિ થવી. અગિયાર. સગી બહેનને જોવી, પરિવારમાં પ્રેમ વધવો. બાર. દેશી મધનો પોડો જોવો, જીવનમાં અનુકૂળતા આવવી. જો તમને વીડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.